ચાલો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા સંભળાવું. વાર્તાનું નામ છે ચાલાક મીઠાઈવાળો. એક જંગલ હતું. જંગલમાં એક ઘરડો સિંહ રહેતો હતો. ચાલો, પછી આગળ શું થયું તે આપણે જોઈએ. હવે મારી ઉંમર થઈ છે, લાવ લાવ હું એક નોકર રાખું જે મને ખાવાનું તો શોધી આપે. સાંભળો સાંભળો, એક જાહેરાત સાંભળો. મારે એક નોકર રાખવાનો છે. જેને પણ નોકર રહેવું હોય એ મને આવીને રૂબરૂ મળો.
રાજા તો નોકર રાખવાની જાહેરાત કરી રહ્યા છે. લાવને સૌથી પહેલા હું પહોંચી જાઉં અને એમની નોકરીએ રહી જાઉં, એટલે મારે ખાવાની ચિંતા તો મટી જાય. લાવ તરત જ જાઉં, નકે કોક આવી જશે.
ધર્મના કામમાં ઢીલ ના કરીએ ભાઈ, ધર્મના કામમાં ઢીલ ના કરીએ જી.
મહારાજ, તમે નોકર રાખવાની જાહેરાત કરી હતી ને? મારે તમારી નોકરીએ રહેવું છે. તમે જે કહેશો તે કામ હું કરીશ. તો કહો મહારાજ, મારે શું કામ કરવાનું છે?
જો શિયાળભાઈ, હવે મારી ઉંમર થઈ ગઈ છે એટલે હું શિકાર પાછળ દોડી શકતો નથી. એટલે તારે દરરોજ ગમે તે આઈડિયા કરીને શિકારને મારી પાસે લઈ આવવાનો, એટલે હું આરામથી શિકાર કરી શકું અને આપણે બંને સાથે મળીને ખાઈશું.
તો ભલે મહારાજ, હું આજથી જ કામે લાગી જાઉં છું.
સિંહ રહેતો એ જંગલની બાજુમાં એક મોટું શહેર હતું. એ શહેરમાં એક મીઠાઈવાળો રહેતો હતો.
હું મીઠાઈ વેચવા જાઉં છું ત્યાં વચમાં એક જંગલ આવે છે. એ જંગલમાં એક સિંહ રહે છે. એની મને ખૂબ જ બીક લાગે છે.
એ જંગલમાં થઈને એ મીઠાઈવાળો રોજ બાજુના ગામમાં મીઠાઈ વેચવા જાય અને આને મીઠાઈ વેચવા જતા આવતા સિંહનું નોકર શિયાળ જોઈ ગયું.
મેં બધા જ પ્રાણીઓનું માંસ ખાધું છે, પણ માણસનું માંસ કોઈ દિવસ નથી ખાધું. લાવ આ માણસને આઈડિયા કરીને સિંહ પાસે લઈ જાઉં, જેથી કરીને સિંહ આનો શિકાર કરે અને મને પણ માણસનું માંસ ખાવા મળે. લાવ રાજાને જઈને કહું કે અહીંથી એક માણસ આવી રહ્યો છે, એ માણસનો શિકાર કરી નાખો. મહારાજ, હું એક મીઠાઈવાળાને આઈડિયા કરીને અહીં લઈ આવ્યો છું. એ જેવો તમારી પાસે આવે એવો તમે એને પતાવી નાખજો.
અરે વાહ, મીઠાઈવાળાનું માંસ તો મીઠાઈ ખાઈ ખાઈને ખૂબ જ મીઠું હશે. આજે તો ખાવાની ખૂબ જ મજા આવશે.
સાલા નીચ, તું મારી રજા વગર મારા જંગલમાંથી કેમ નીકળ્યો? આની તને કડકમાં કડક સજા મળશે. ચાલ, સજા ભોગવવા માટે તૈયાર થઈ જા. અરે મહારાજ, હું તો તમારો ભગત છું. મારા ઘરે દીકરાનો જન્મ થયો છે, એની ખુશીમાં હું તમને મીઠાઈ આપવા આવતો હતો, પણ તમે મને મળતા નહીં. આજે તમે મને મળ્યા છો એટલે હું તમને મીઠાઈ આપવા આવ્યો છું. લ્યો મહારાજ, આ મીઠાઈ ખાઓ. અને મેં મારા દીકરાનું નામ તમારા નામ ઉપરથી સિંહ રાખ્યું છે.
ના મહારાજ, તમે આ મીઠાઈ ના ખાશો. આ મીઠાઈમાં આ માણસ ઝેર ભેળવીને લાવ્યો છે, તમને મારવા માટે જ. હું આ માણસને ઓળખું છું, આ માણસ નથી સારો.
નાલાયક, તારી આટલી હિંમત, તું મારા માટે મીઠાઈમાં ઝેર ભેળવીને લાવ્યો? ના મહારાજ, આ શિયાળ ખોટું બોલે છે. હું શા માટે મીઠાઈમાં ઝેર ભેળવીને લાવું? તમે તો મારા માટે ભગવાન જેવા છો.
ના મહારાજ, તમે આ માણસની વાતમાં ના આવશો. આ મીઠાઈમાં સો ટકા ઝેર જ ભેળવેલું છે. પહેલા આ ઝેરવાળી મીઠાઈ હું ખાઈશ, ભલે મારું મોત થઈ જાય, પણ હું તમને નહીં મરવા દઉં. જો મહારાજ, હું મરી જાઉં તો તમે આ માણસને મારી નાખજો, જીવતો જવા દેતા નહીં, નકે પછી ઘામાં નહીં આવે. અરે મહારાજ, આમાં તો ઝેર છે. અરે બાપા, મરી ગયો. અરે રે બાપા, હું મરી રહ્યો છું. મહારાજ, તમે આ માણસને મૂકતા નહીં, જલ્દીથી જલ્દી પતાવી દો.
સાલા હરામી, તું સાચે જ ઝેર ભેળવીને લાવ્યો? તારી આટલી હિંમત? ચાલ, હવે મરવા માટે તૈયાર થઈ જા. મહારાજ, થોડી વાર ઊભા રહો. આ શિયાળ હજુ મર્યું નથી, કારણ કે મરેલા પ્રાણીની પૂંછડી હલે. આ શિયાળની પૂંછડી ક્યાં હલે છે?
લાવ, મને પૂંછડી હલાવા દે, નહીતર સિંહ મને મરેલું નહીં માને.
તમે જોયું મહારાજ? હવે ખબર પડી કોણ સાચું છે તે? હા, મેં જોયું. મેં લાખો પ્રાણીઓ માર્યા છે, પણ કોઈ દિવસ મર્યા પછી પ્રાણીની પૂંછડી હલતા નથી જોઈ. હવે તમારે મને જે સજા કરવી હોય એ સજા કરી શકો છો મહારાજ. સજા તને નહીં, પણ આ નીચ શિયાળને આપું છું. હમણાં જ એક પંજા ભેગા રામ રમાડી દઉં છું, જેથી કરીને એ કોઈ સાથે આવું કપટ ના કરે. ઊભી રે નાહીજી કૂતરીની. જા ભાઈ, આજે હું તને નહીં મારું. તું મારા માટે મીઠાઈ લાવ્યો છે એટલે હું તને જીવનદાન આપું છું. મહારાજ, હવે તમે ચિંતા કરતા નહીં. તમારી ઉંમર થઈ છે એટલે હું તમને રોજ એક એક ટોપલો મીઠાઈ આપવા આવીશ અને તમારી સેવા કરીશ. વાહ ભાઈ, મીઠાઈ ખાવાની ખૂબ જ મજા આવી. મીઠાઈ તો ખૂબ જ સ્વાદિષ્ટ હતી. કાલે તો તું મારા માટે ચોખ્ખા ઘીની મીઠાઈ લાવજે. તેલની મીઠાઈ તો હું નથી ખાતો, મને ખાંસી થાય છે. ચાલો મહારાજ, હવે હું ઘરે જાઉં છું.
હું દરરોજ તમારા માટે ચોખા ઘીની મીઠાઈ લાવીશ. મીઠાઈવાળો મીઠાઈ લઈને ઘરે આવી ગયો અને બીજા દિવસે મીઠાઈ લઈને ફરી પાછો ગયો. લ્યો મહારાજ, આજે તો હું તમારા માટે ચોખા ઘીની મીઠાઈ લાવ્યો છું, ખાઓ તમે તમારે. જેવો સિંહ મીઠાઈ ખાઈ રહ્યો એવો જ ઉલડી નહોતો પડ્યો. અરે મહારાજ, શું થયું? કેમ ઉલડીને ઊંધા પડી ગયા? લ્યો મહારાજ, મને માફ કરી દેજો. આજે હું સાચે જ મીઠાઈમાં ઝેર ભેળવીને લાવ્યો હતો, તમારો કાંટો કાઢવા. આખા જંગલમાં એક જ સિંહ હતો, એની મને ખૂબ જ બીક લાગતી હતી. એને મેં પતાવી દીધો, એટલે હવે હું આરામથી મીઠાઈ વેચવા જઈશ. હવે મીઠાઈવાળો કોઈ પણ બીક વગર આરામથી મીઠાઈ વેચવા જઈ શકતો.